ફ્રેન્ડ્સ, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગની શરૂઆત સાંજના 5:30 વાગ્યાની થાય છે. સવારે તો કાંઈ વધારે ટિફિનો નહોતી એટલે મેં કાંઈ વિડીયો નથી બનાવ્યો. સવારે વધારે રસોઈ નહોતી, ખીચડીને શાક ને એવું જ કર્યું હતું, બરાબર. તો અત્યારે આપણે સાંજના ટિફિનમાં સરસ મજાના આલુ પરોઠા બનાવી રહ્યા છે. કેમ કે જ્યાં આપણે ટિફિનો જાય છે ને દુકાને, એ સ્ટાફનો આગળથી એડવાન્સમાં ઓર્ડર હતો કે ભાભી, અમને ક્યારેક તમે આલુ પરોઠા બનાવી દેશો? મેં કીધું સારું, થોડુંક હળવું થઈ જાય ને, થોડીક ઓછી ટિફિનો થઈ જાય તો અહીંયા હું તમને બનાવી દઈશ. તો આજે એમની ફરમાઈશ આપણે પૂરી કરી દઈશું. તો આજે બનાવશું આપણે આલુ પરોઠા, દહીં દેવાનું છે સાથે, બરોબર. ચા અને દહીં તમારે જી ખાવું હોય, મેં ફોન કરીને પૂછી લીધું તો એમને દહીંનો ઓર્ડર આપ્યો છે કે દહીંને પરોઠા હાલશે. તો ચાલો, આલુ પરોઠાની રેસીપી હું તમારા સાથે શેર કરીશ. વિડીયો છેલ્લે સુધી જોજો અને જો તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો, ફટાફટ આલુ બફાવા માટે આપણે રાખી દઈએ, યાની કે બટેકા. તો ચાલો, અહીંયા બટેકા લઈ લીધા છે. આ છે કુકર, બરોબર. તો હવે કુકરમાં આપણે બટેકા નાખી અને ધોઈને બફાવા રાખી દઈશું. અત્યારે કેટલી ટિફિનો છે ખબર તમને? ફક્ત છ ટિફિનો છે. સાંજના પણ છ ટિફિનો હોય. અત્યારે સાવ નથી ટિફિનો, આપણે રજા છે એમ કે તો પણ હાલ તો મને તો આટલી ટિફિનો બનાવવા. સવારે પણ વાર જ નથી લાગી આપણે ટિફિન બનાવતા, બરોબર. કેમ કે રોજ જાજી રસોઈ કરતા હોય ને પછી ઓછું જમવાનું બનાવવાનું હોય તો એમ લાગે કે સાવ સહેલું એમ થઈ જાય. કેમ કે રોજ જાજી જાજી રસોઈ કરીએ ને આપણે, એટલા હાટું થઈ. તો બટેકા પાંચ દુકાન ને એક ભાઈ બીજા એમ કરીને છ ટિફિનો છે અત્યારે. બાકીને અમારે નમૂ, રાજુ ને. તો ચાલો, હવે કુકર આપણે ગેસ ઉપર રાખી દીધું છે. તો હવે આપણે ગેસ ચાલુ કરી દઈશું અને થોડાક મેં વેજીટેબલ લીધા છે. તો આ છે કોબીજનો દડો, ગાજર, કેપ્સિકમ, મરચાં લીધા છે. કરી દઈશું ગાજર અને કોબીજ ને ખમણી અને મસ્ત મજાની એકદમ ઝીણું ઝીણું ખમણશું, બરોબર. તો ચાલો, અહીંયા બધા વેજીટેબલ આપણે ખમણી લીધા છે. ગાજર છે, આ કેપ્સિકમ ને કોબી. તે આ કોબીમાંથી પાણી થાય ને એટલે આપણે અલગ રાખ્યું છે. પછી છેલ્લે આપણે નીચોવી અને નાખશું આદુ, મરચાં. અને અહીંયા આપણે લોટ બાંધવાનો છે પરોઠાનો. તો આ ઘઉંનો લોટ લીધો છે, જીરું, હિંગ અને કસ્તુરી મેથી, મીઠું ને તેલ. તો ચાલો લોટ બાંધીએ. અહીંયા આપણે હવે ઘઉંનો લોટ લઈ લીધો છે. હવે આપણે એમાં નાખશું જીરું, કસ્તુરી મેથી ઓપ્શનલ છે. હિંગ ને કસ્તુરી મેથી તમારે નાખવું હોય તો નાખવાની, ન નાખવી હોય તો કાંઈ નહીં. પણ હું જ્યારે પરોઠાને બનાવું ને ત્યાં કસ્તુરી મેથી થોડીક નાખું, થોડીક હિંગ પણ નાખું એમાં, એટલે પરોઠાનો ટેસ્ટ સરસ લાગે. એટલે મેં નોર્મલ પરોઠા બનાવું ને ત્યારે પણ હું નાખતી હોય, બરોબર. થોડુંક એટલું આપણે એમાં તેલ નાખશું અને મીઠું નાખશું. હવે એકવાર સરસ મજાનો બધો મિક્સ કરી દઈશું. આ બાજુ આપણા બટેકા બફાય છે, એટલે લોટ પણ બાંધીને રાખી દઈએ ને થોડીક વાર, એટલે સરસ મજાનો કૂણો થઈ જશે લોટ. એટલા હાટું થઈ અને હવે લોટ બાંધી દઈશું. અહીંયા બટેકા બફાઈ જશે. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા સરસ મજાનો લોટ બંધાઈ ગયો છે. હવે ઢાંકી અને થોડીક વાર માટે આપણે રાખશું. તો હવે અહીંયા ઢાંકી દઈશું, સાઈડમાં મૂકી દઈશું લોટને. ચાલો, હવે બટેકા જોઈ લઈશું કે ચડી ગયા છે કે નહીં. ગેસ તો મેં ક્યારનો બંધ કરી દીધો, તો હવે આપણે બટેકા જોઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ મજાના બટેકા બફાઈ ગયા છે. હવે બટેકાને આપણે ઠંડા થવા માટે છારામાં રાખી દઈશું. બટેકા ઠંડા થાય છે, થોડાક ઠંડા થાય પછી આપણે એની છાલ ઉતારી લઈશું. ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા હવે બટેકા ઠંડા થઈ ગયા હતા, તો અહીંયા રાજુ છાલ ઉતારવા માટે બેસી ગયા છે. રાજુ કે લાવો હું તમને છાલ ઉતારા દઉં બટેકાને. તો અહીંયા છાલ ઉતારી રહ્યા છે રાજુ. કારખાનેથી આવી ગયા છે. હું કહેશો રાજુ, શું બનાવવાનું છે આજે?
આલુ પરોઠા.
તમે બનાવવાના છો? હા છે ને? હે, આવડે બનાવતા એમ?
આલુ હું બનાવીશ, પરોઠા તમે.
<laughs> આલુ એમ મસાલો એમ કયો ને, મસાલો ને. હાલો તો હમણાં ટિફિનવાળા પણ લેવા આવશે. લેવા આવશે કે દેવા જવાને અજયભાઈ? હે,
આવશે.
તો ચાલો, આવશે તો લઈ જશે, નહીં તો દેવા જશે. અમારા એક ભાઈ છે એ, તો એ એટલી વારમાં આવે. એટલે રાજુ અહીંયા બટેકાની છાલ ઉતારી દે, પછી બટેકાને ખમણવા જેવા છે તો ખમણી લઈશું, બરોબર. ચાલો. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે કઢાઈ પણ રાખી દીધી છે. કઢાઈમાં તેલ પણ નાખી દીધું છે. જે આ માવો છે બટેકાનો, એનો આપણે વઘાર કરવાનો છે. બધાને બનાવવાની અલગ અલગ રીત હોય છે. હું જેવી રીતના અમારે આલુ પરોઠા બનાવું ને એવી જ રીતના હું તમારે એકદમ દેશી સ્ટાઇલમાં આપણે આલુ પરોઠા બનાવવાના છે. તો એના માટે અહીંયા તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તેલ ગરમ થાય એટલે આપણે એમાં નાખશું હવે જીરું, બરોબર? તમે એમ જ આ માવો છે ને, એમાં પણ મસાલા નાખીને મિક્સ કરીને તમે આલુ પરોઠા બનાવી શકો છો. આપણે વઘારીને નાખીએ ને આપણે એમાં બધા વેજીટેબલ પણ નાખીએ. ઘણા ડુંગળી ખાતા હોય તો એ ડુંગળી પણ નાખતા હોય, તો આપણે તો લસણ ડુંગળી નથી ખાતા ને, એટલા હાટું થઈને આપણે વેજીટેબલ લીધા છે. તો વેજીટેબલમાં કોબીજ, કેપ્સિકમ, એ હું તમને આગળ બતાવું. તો હવે આપણે નાખશું હિંગ અને એમાં નાખશું આ લીલા મરચાં, આદુ. જો, આ કોબી છે અને આ છે કેપ્સિકમ, એને પણ ખમણી લીધું છે, એમાંથી આપણે પાણી પણ કાઢી નાખેલું છે. હવે આપણે એમાં નાખશું આ ગાજર. હવે સાતળી લેશું થોડોક. આપણે તેલમાં સાતળી દઈએ ને એટલે ટૂંકમાં કાચો સ્વાદ ન આવે એમ. ચાલો, હવે આ કોબી અને કેપ્સિકમ એને પણ નાખી દઈશું અને એને પણ સરસ મજાના સાતળી દઈશું આપણે. ઘણામાં ડુંગળી નાખતા હોય, અમે ડુંગળી નથી ખાતા, એટલે આપણે જ્યાં ડુંગળી વપરાતી હોય ને ત્યાં કોબી ને ગાજર ને એવું નાખીએ, બરોબર? તો ચાલો, અહીંયા બધું સતળાઈ ગયું છે, તો થોડાક એટલા આપણે મસાલા કરશું. લાલ મરચું થોડુંક એટલું નાખશું, થોડીક એટલી હળદર, કસ્તુરી મેથી, ગરમ મસાલો, ચીલી ફ્લેક્સ, ઓરેગાનો, ચાટ મસાલો, મીઠું, મિક્સ કરશું બધું. કોથમીર મેં આ ધોઈને લીધી છે. તો ચાલો, અહીંયા બટેકાનો માવો છે એ નાખી દઈશું આપણે. મિક્સ કરશું બધું. આ તમે જોઈ શકો છો, સરસ મજાનો મસાલો હવે આપણે પરોઠા બનાવવા માટે તૈયાર થઈ ગયો છે. જોઈ લો, છે ને મસ્ત મજાનો, એકદમ વેજીટેબલથી ભરપૂર આપણે આલુ પરોઠા બનાવશું, બરોબર? તો ચાલો, અહીંયા મસાલો રેડી છે. હવે આપણે બનાવવાની શરૂઆત કરશું.
તો ચાલો, અહીંયા મસાલો પણ તૈયાર થઈ ગયો છે. આપણે કઢાઈમાંથી આમાં ટ્રાન્સફર કરી લીધો છે નાના વાસણમાં, અને આ લોટને હવે આપણે એકવાર મસળી લઈશું અને પછી બનાવવાની શરૂઆત કરશું, બરોબર? તો લોટ ફટાફટ આપણે મસળી લઈએ અને આલુ પરોઠા બનાવીએ. ચાલો, મસ્ત મજાનો સ્મૂથ એકદમ લોટ થઈ ગયો, સરસ મજા. મસાલાને પણ નીચે ઉતાર દઈએ. તો ચાલો, અહીંયા નોન સ્ટિક પણ રાખી દીધી છે. હવે આપણે આલુ પરોઠા બનાવશું. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે બનાવવાની શરૂઆત કરી દીધી છે. તો આવી રીતના નાની નાની આપણે રોટલી બનાવવાની. જુઓ, મેં બે રોટલી બનાવી દીધી છે, સાવ પાતળી પાતળી, બરોબર? આવી સાવ પાતળી પાતળી. હવે આપણે આ બેટર છે ને, એ આમાં લગાવી દેવાનું. જેને ફાટી જાય ને પરોઠા, તો આવી રીતના મસ્ત મજાના તમે બનાવી શકો, સરસ લાગે ને નમો? નમો અમારા શેકવા ઊભા રહ્યા છે, કેમ કે આમાં વાર લાગે ને એટલા હાટું થઈને. પછી ટાઈમ પણ થઈ જાય, તો અમારે ટિફિન ટાઈમે દેવાની હોય એટલા હાટું. પછી આપણે હાથથી કરી દઈશું ફટાફટ. અમે વેજીટેબલ, પનીર, ચીઝ પરોઠા, આલુ પરોઠા તો એક બે વાર જ બનાવ્યા છે આપણે, પણ નથી બનાવ્યા વધારે ને. ચીઝ ને પનીર પરોઠા નમસ્વીને સ્કૂલે ને એમ લઈ જવાનું હોય ને, એ બનાવે ફૂલ માવો ભરીને આ રીતનું દઈશું આપણે. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે આલુ પરોઠા બનીને તૈયાર થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો, મસ્ત મજાના આલુ પરોઠા બનીને તૈયાર છે. આ સાદા પરોઠા પણ છે, જે તેની સાથે છે આ બટેકાનું શાક. હજી આ સાદા પરોઠા છે ને, એની સાથે બટેકાનું શાક છે અને આલુ પરોઠા છે એની સાથે આ અમૂલનું આપણે દહીં લીધું છે. 1 કિલો દહીં આવી ગયું છે. તો આજે આલુ પરોઠા અને દહીં છે સાંજે ટિફિનમાં. જે આ એક્સ્ટ્રા જેને ન ભાવે ને એટલા હાટુ થઈને આપણે સાદા પરોઠા પણ બનાવ્યા છે, એની સાથે બટેકાનું શાક છે, મસ્ત મજાનું ગ્રેવીવાળું, બરોબર? તો ચાલો, હવે પેક કરીને આપણે આપી દઈશું. અત્યારે આપણે ટિફિન નથી, તો તમને ખબર જ છે કે આપણે અત્યારે 4થી 5 જ ટિફિનો છે, તો આટલા પરોઠા તો થઈ જશે બધાના, બબે પરોઠા, એક પરોઠા. કેવડા મોટા મોટા જાડા પરોઠા છે આપણે, બરોબર? આ એટલે બબેથી ત્રણ પરોઠા તો માન ખાશે. તો ચાલો, હવે આપણે ટિફિન ભરી દઈશું, કેમ કે ટિફિનવાળા લેવા માટે આવી ગયા છે. તો ફટાફટ હવે આપણે ટિફિન ભરી દઈએ. ફ્રેન્ડ્સ, હવે આપણે ફ્રી થઈ ગયા. જો, ટબ પણ સરસ મજાનો ચોખ્ખો થઈ ગયો. અહીંયા વાસણ પણ મેં નાહી પણ લીધું છે, એટલે કપડાં બદલી દીધા, કેમ કે અત્યારે અમારે જવાનું છે રાજુના ગામની એક છોકરી રહી ને, એની કે રાજુની બેન થાય, તો આ વખતે રાખડી બાંધવા નથી આવ્યા, કેમ કે એમના કુટુંબમાં કોઈ ગુજરી ગયું હતું એટલા હાટું થઈને. તો એમના માટે કપડાં લીધા હતા, તો એ અમારે આજે દેવા જવાનું છે, કેમ કે પછી સિઝન ચાલુ થઈ જશે ને, તો પછી ન જવાય, એટલા હાટું થઈ અને અમે લોકો અત્યારે જઈએ. તો નમુ પણ આવે આજે તો અમારી સાથે. તો ફટાફટ આપણે અહીંયા જઈ ને આવતું જ રહેવાનું છે, કેમ કે 9 વાગી ગયા છે એટલા હાટું થઈને. તો ચાલો ફટાફટ હવે આપણે જઈએ, ત્યાં લોક કરી દઈએ ઘરને, તાળું મારી દઈએ. તો અમારે જવાનું છે કોઠારિયા ગામમાં. તો હજુ તો અડધે પહોંચ્યા, 20-30 મિનિટ થઈ છે અમને કોઠારિયા ગામમાં જતા. ઠેઠ કોઠારિયા ગામમાં રહીએ. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે હુડકોની માર્કેટ બાજુ પહોંચી ગયા છે. તો અહીંયા બુધવારે છે ને, બુધવારે ભરાય, બહુ જોરદારની બુધવારે ભરાય હુડકોની. આ બાજુ ભરાય. અરે મજા આવી જાય બુધવારીમાં, પણ અવાતું નથી, બહુ આઘું થઈ જાય ને એટલે ઘણા ટાઈમથી બુધવારીમાં તો આવ્યા નથી. એકાદ દી આવશું તો એ બતાવશું તમને. હવે હુડકો ચોકડી આવશે. તો આ હુડકો આવી ગયું, જો હુડકોની બજાર કેટલા. તો ચાલો ફ્રેન્ડ્સ, હુડકોની ચોકડી આવી ગઈ. જો આ છે હુડકોની ચોકડી. અહીંયા તો પેલા બહુ ટ્રાફિક થતું, હવે ઓછું. ને ચોમાસામાં તો અહીંયા હે ને બહુ પાણી ભરાય. આ હુડકોને આ એક નાલામાં જુઓ, અત્યારે આવી કન્ડિશનર છે, તો જાજો વરસાદ પડે તો શું થાય, હે? પાણી ભરાણું જ છે અહીંયા. આજે થોડોક વરસાદ થયો હતો ને, તો જો છે ને, જુઓ. તો ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે કોઠારિયા ગામમાં આવી ગયા છે. હવે આગળ એમનું ઘર છે, ભૂલાઈ બી જાય અમને તો ક્યારેક ક્યારેક ઘર. તો ચાલો જઈએ હવે એમના ઘરે અને મળીએ પછી આગળ થોડીક કોઠારિયા ગામ, બરોબર? મસ્ત છે, એમનું રસ્તા ઉપર જ ઘર છે. ફ્રેન્ડ્સ, વાગી ગયા 11:30, અમે લોકો ઘરે આવી ગયા છે. હવે નમુ બરો 11:30 વાગે બી લેસન કરે. બેસવા ગયા હતા તો બેસીને આવી ગયા અને કપડાં દેવાના હતા એ દઈ આવ્યા. તો ચાલો, હવે બહુ મોડું થઈ ગયું, તો હવે આપણે પણ આ વિડીયોને અહીંયા જ એન્ડ કરશું. મળશું પાછા કાલે એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ.